જય નાગદેવતા, જય ભોલેનાથ. મિત્રો, શ્રાવણ વદ પાંચમ, જેને નાગ પાંચમ વ્રત કહેવાય છે, તો આ વિડીયોમાં સાંભળીએ નાગ પાંચમની વાર્તા, નાગ પાંચમનું મહત્ત્વ અને આ દિવસે કરવાના કાર્યો. મિત્રો, દર મહિને બે પાંચમ આવે છે, સુદ પક્ષની અને વદ પક્ષની. પણ શ્રાવણ માસની આ વદ પક્ષની પાંચમ વર્ષની ઉત્તમ છે, કારણ કે કોઈની કુંડળીમાં સર્પદોષ હોય તો તે દોષમાંથી મુક્ત થવા માટે આજનો દિવસ શ્રેષ્ઠ કહ્યો છે. તેમજ આજે નાગપંચમીનું ઘરની સ્ત્રીઓ ઘરની સુખાકારી માટે નાગપાંચમનું વ્રત કરે છે. તો મિત્રો, નાગપાંચમની નાગ દેવતાની પૂજાનું શું મહત્ત્વ છે, શા માટે આજે સ્ત્રીઓ નાગપાંચમનું વ્રત કરે છે, તેની સંપૂર્ણ જાણકારી અને નાગપાંચમની સુંદર કથા વાર્તા આ વિડીયોમાં સાંભળીએ. તો વિડીયો સ્કીપ કર્યા વગર અંત સુધી જોડાયેલા રહેજો. મિત્રો, આપણો દેશ ખેતી પ્રધાન દેશ છે. નાગ ખેતરનું રક્ષણ કરે છે, જેથી નાગ દેવતાને ક્ષેત્રપાળ પણ કહેવાય છે. ખેતરમાં અનેક જીવ જંતુ, ઉંદર વગેરે ખેતરના પાકને નુકસાન કરે છે. જ્યારે નાગદેવતા આ જીવજંતુનું ભક્ષણ કરી ખેતરના પાકને આ જીવજંતુથી બચાવી ખેતરને લીલાછમ રાખે છે. જેથી તેવો રિવાજ છે કે ઘરની સ્ત્રીઓ આજે નાગ દેવતાનું નાગ પાંચમનું વ્રત કરી નાગ દેવતાને પ્રાર્થના કરે છે કે હે નાગદેવતા, મારા ઘર પરિવારની રક્ષા કરજો, મારી વાડી લીલી રાખજો, ઘરમાં અન્ન ધનના ભંડાર ભરેલા રાખજો, તેવી પ્રાર્થના કરે છે. કહેવાય છે કે આજે નાગ દેવતાની પૂજા કરવાથી અન્ન અને ધનના ભંડાર ભરેલા રહે છે. તેમજ શાસ્ત્રોમાં અને પુરાણોમાં વર્ણન છે કે જે વ્યક્તિની કુંડળીમાં કાલ સર્પદોષ હોય તે વ્યક્તિએ નાગપંચમીના દિવસે ભગવાન શિવનો રુદ્રાભિષેક કરવો, તેમજ ચાંદીના નાગ નાગિનની જોડી બનાવી નદીમાં પ્રવાહિત કરવાથી કાલ સર્પદોષથી છુટકારો મળે છે. તેમજ જેની કુંડળીમાં રાહુ અને કેતુની દશા ચાલતી હોય તેણે આજે નાગ પાંચમ પર નાગ દેવતાની પૂજા કરવી, નાગના રાફડા પાસે દૂધ મૂકવું. આ ઉપાયથી રાહુ કેતુ દોષમાંથી મુક્તિ મળે છે. આપણે ત્યાં સદીઓથી નાગ દેવતાની પૂજા કરવામાં આવે છે. નાગ દેવતાને દૂધ ચડાવવામાં આવે છે. આ દિવસે ઘરની વડીલ સ્ત્રી પાણિયારા ઉપર નાગ દેવતાનું ચિત્ર દોરી ઘીનો દીવો કરી પૂજા કરે છે અને નૈવેદ્યમાં શ્રીફળ અને કુલેર ધરાવવામાં આવે છે.
જેમાં બાજરીની કોલેર બનાવે છે. આ દિવસે વ્રત કરતી બહેનો ઠંડુ જમે છે. તો મિત્રો, આ હતું નાગ પાંચમની પૂજાનું મહત્વ, આ દિવસે કરવાના ઉપાયો. અને હવે સાંભળીએ નાગ પાંચમની વાર્તા, જે વાર્તાને ધ્યાનથી અને શ્રદ્ધાથી સાંભળજો. બોલો નાગ દેવતાની જય. એક ડોશીને સાત દીકરા, સાતેયને પરણાવેલા. સાત વહુમાં જે નાની વહુ હતી એના પિયરમાં કોઈ ન મળે, એટલે બીજી વહુ તેને ન બાપી ન પિયરી કહી મેણા બોલે. એટલું જ નહીં, પણ આખા ઘરનું કામ નાની વહુ પાસે કરાવે અને જે કંઈ વધ્યું ઘટ્યું હોય તે ખાવા આપે. એવામાં શ્રાદ્ધ મહિનો આવ્યો અને ડોશીના ઘરમાં દૂધની મજાની ખીર રંધાઈ. તે ખીર ઘરના બધાએ હોંશે હોંશે પેટ ભરીને ખાધી, પણ નાની વહુ માટે જરાય ન વધી, કારણ કે નાની વહુને ઘરનું કામ જ કર્યા કરવાનું. ઘરના બધા જમી લે પછી છેલ્લે જમવાનું. એમાં નાની વહુને ચડતા દિવસો હતા, તેમાં ખીર રંધાયેલી જોઈ એટલે ખીર ખાવાની ઈચ્છા થઈ, પણ કોઈએ આપી નહીં. બિચારી મનવાળી બેસી રહી. એવામાં સાસુએ તેને બોલાવી કે વહુ, જે કંઈ વધ્યું હોય એ જમી લે અને નદીએ જઈ બધા વાસણ માંજી આવ. નાની વહુના મનમાં એમ કે તપેલીમાં થોડી ઘણી ખીર બચી હશે. એ તો હરખભેર રસોડામાં ગઈ. જોયું તો બધું સફાચટ. ખીરની તપેલીમાં જરાયે ખીર ન મળે, માત્ર એની કપોટીઓ બાઝેલી હતી. એની આંખમાંથી તો દળદળ આંસુ આવી ગયા અને કશું જ ખાવાનું ન હતું. એ બિચારી ભૂખ્યા પેટે ઢગલો વાસણ લઈ નદીએ વાસણ ઉટકવા ગઈ. કાંઠે વાસણ મૂકી એણે ખીરના તપેલામાં જે કપોટી બાઝી હતી એને તવેથા વડે ઉખેડી એક વાટકી ધોઈ તે કપોટી એક વાટકીમાં મૂકી અને એ વાટકી ઝાડના થડ પાસે મૂકી કે વાસણ માંજી પછી નિરાતે ખાઈ લઈશ. પણ નાની વહુના ભાગ્યમાં ખીરની કપોટી પણ ન હતી. એ ઝાડ આગળ રાફડામાં એક ગર્ભવતી નાગણ રહેતી હતી. તેને ખીરની વાસ આવી એટલે તે બહાર આવી અને બધી કપોટી ખાઈ એ તો રાફડામાં જતી રહી. અને નાની વહુએ વાસણ માંજી સ્નાન કરી લીધું. પછી વસ્ત્રો પહેરી ખીરની કપોટી ખાવા ઝાડ પાસે ગઈ તો વાટકીમાં કંઈ ન મળે. એ તો આશ્ચર્યમાં પડી ગઈ કે આ વળી બળેલી કપોટી કોણ ખાઈ ગયું હશે? પેલી નાગણી રાફડામાંથી ડોકું બહાર કાઢી ત્યાં જોઈ રહી હતી કે જરૂર મને કંઈક બોલશે. ત્યાં તો નાની વહુ ગુસ્સો થવાને બદલે બોલી કે મારા જેવી કોઈ દુખિયારીએ ખાધી હશે, ભલે ખાધી, જેમ મારું પેટ ઠરે તેમ ખાનારીનું પેટ ઠરજો. નાગણી તો આ સાંભળી તેના ઉપર પ્રસન્ન થઈ, કારણ કે તેણે ગાળ દેવાને બદલે આશીર્વાદ આપ્યા. એ તો ધીમે ધીમે બહાર આવી અને મનુષ્યની વાચામાં કહેવા લાગી કે બહેન, તારા ભાગની કપોટી હું ખાઈ ગઈ છું. નાની વહુએ આંસુ સારતા કહ્યું કે હે નાગણીમાં, સાસરિયામાં સુખ નથી, પિયરિયામાં કોઈ નથી, મારે તો દુઃખ રડવાની પણ કોઈ જગ્યા નથી. સાસરે પૂરું ખાવાનુંય મળતું નથી, ઘરનું વહેતરું કરવું પડે છે, તોય મેણા તો રોજ સાંભળવા પડે છે. મને પણ તમારી જેમ દાડા રહ્યા છે, પણ ખોળો ભરાવનાર કોઈ નથી. મારો તો કંઈ અવતાર છે. આમ કહેતા નાની વહુ ડુસકે ડુસકે રડવા લાગી. નાગણીને એની ઉપર દયા આવી અને કહ્યું કે દીકરી, તારા પિયરમાં કોઈ નથી તો અમે તારા પિયરિયા, અને જો તારે ખોળો ભરવાનો પ્રસંગ આવે ત્યારે આ રાફડા પાસે કંકોત્રી મૂકજે, પછી હું બધું સંભાળી લઈશ. અને નાની વહુએ આંસુ લૂછી નાખ્યા અને તે હરખભેર વાસણો ઉઠાવી ઘરે જતી રહી. થોડા દિવસો પછી નાની વહુને ખોળો ભરવાનો દિવસ આવ્યો અને એની જેઠાણીઓ તો મેણા બોલવા લાગી કે આ ન પિયરીને વળી ખોળાના ઓરતા શા? આ સાંભળ્યું ન સાંભળ્યું કરી નાની વહુ તો સાસુ પાસે ગઈ અને કહ્યું કે બાઈજી, મને એક કંકોત્રી લખી આપો, મારે પિયરના દૂરના સગા છે તેને મોકલવી છે. નાની વહુને એક કંકોત્રી મળી ગઈ અને તે છાની છપની નાગણના રાફડા પાસે મૂકી આવી. તેને તો હવે બહુ ફફડાટ થવા લાગ્યો કે મારો પ્રસંગ સચવાશે કેવી રીતે? ઘરે તો કીધું છે કે મારા દૂરના સગા આવવાના છે. અને એ તો ભગવાનને પ્રાર્થના કરવા લાગી કે હે પ્રભુ, મારી લાજ રાખજો. અને નાની વહુનો ખોળો ભરવાનો વખત થયો એટલે સાસુજી કટાક્ષમાં બોલ્યા કે ઝટપટ ચૂલે આંધણ મેલો, વહુના પિયરિયા આવવાના છે, પેટી ભરીને લુગડા ઘરેણાં લાવવાના છે. પણ આ શું ચમત્કાર! થોડી જ વારે ત્યાં નાગણી, નાગદેવતા અને નાગકુમારો મોટી છાબોમાં હીર ચીર અને ઘરેણાં લઈને આવ્યા. આ બધું જોઈ નાની વહુના સાસરિયા તો બધા ડઘાઈ ગયા, બધાની બોલતી બંધ થઈ ગઈ. હવે તો ચૂલા ઉપર ખરેખર આંધણ મુકાયા તો નાગદેવતા બોલ્યા કે અમને દૂધ સિવાય કંઈ ન ખપે, અને તરત જ દૂધના દેગડા ચૂલા ઉપર ઉકળતા મૂક્યા. પછી મોટી કથરોટમાં એ મસાલેદાર દૂધ નાખી તેને બીજા ઓરડામાં ઠરવા મૂક્યા એટલે નાગ કુટુંબ ત્યાં જઈ બધુંય દૂધ પી ગયા. પછી નાની વહુના ખોળા ભરવાની વિધિ શરૂ થઈ. વહુના પિયરિયા તરીકે આવેલા નાગરાજના કુટુંબે નાની વહુને હીરના ચીર, રેશમી સાડીઓ, અતલસના કાપડા, સોના ચાંદીના દાગીના અને રત્નજડિત અલંકારો આપ્યા. આ જોઈ નાની વહુના સાસરિયાવાળાની તો આંખો જ ફાટી ગઈ. ખોળા ભરણું થયા પછી નાગમાતાએ ડોશીમાને કહ્યું કે માજી, તમારી વહુને અમારી સાથે વળાવો. સુવાવડ આવ્યા પછી સવા મહિનાનું નાશે ત્યારે તેને અમે મૂકી જાશું. નાની વહુ તો નાગ કુટુંબ સાથે ચાલવા લાગી. જ્યારે તેઓ નદી પાસે આવેલા રાફડા આગળ આવ્યા ત્યારે નાગમાતાએ કહ્યું કે દીકરી, ડરીશ નહીં, તું અમારી પાછળ પાછળ ચાલી આવ. તો બધાની પાછળ નાની વહુ રાફડામાં પ્રવેશી તો અંદર મોટું ભોંયરું હતું, એમાં સુંદર મહેલ હતો. આથી નાની વહુનો બધો ભય ટળી ગયો. મહેલના ચોકમાં એક કલાત્મક હિંડોળા ખાટ હતી, તેના પર નાની વહુને બેસાડી તેની પાસે નાનકડા નાગકુમારોને બેસાડી નાગણીમાએ કહ્યું કે દીકરી, આ નાગકુમારો તારા ભાઈ સમજી તેની સાથે રમજે અને આનંદ કરજે. તારે અહીં ખાવા પીવાનું, રમવાનું અને મજા કરવાની, માત્ર એક કામ તારે કરવાનું છે. એમ કહી નાગણીએ એક ઘંટડી લાવી તેને કહ્યું કે નાગકુમારો સવાર, બપોર અને સાંજે દૂધ પીએ છે. ત્રણેય સમયે તારે ઘંટડી વગાડવાની, એટલે ઘંટડીનો અવાજ સાંભળી નાગકુમારો જ્યાં હશે ત્યાંથી તારી પાસે દોડી આવશે. તે બધાને તારે દૂધ પીવડાવવાનું. અને સમય વીતતા નાની વહુને સુવાવડ આવી, રૂપાળો પુત્ર આવ્યો. છોકરો ધીમે ધીમે મોટો થતો ગયો. એક દિવસ નાની વહુએ નાગકુમારોને પીવા માટે ચૂલા ઉપર દૂધનું તપેલું ચડાવ્યું. દૂધ ઉકળી ગયું એટલે તેને ટાઢું પાડવા બાજુના ખંડમાં ગઈ અને એ જ સમયે તેનો છોકરો ત્યાં રમતો હતો. તે પાપા પગલી માંડતો ઘંટડી પાસે ગયો અને ઘંટડી વગાડવા લાગ્યો. ઘંટડીનો અવાજ સાંભળી દૂધ પીવાનો સમય થયો છે એમ સમજી નાગકુમારો ત્યાં દોડી આવ્યા અને નાગકુમારોને જોઈ છોકરો ડરી ગયો એટલે એના હાથમાંથી ઘંટડી નીચે રહેલા બે નાગકુમારની પૂંછડી ઉપર પડી. ઘંટડીની ધારથી બંનેની પૂંછડી કપાઈ ગઈ અને બીજા નાગકુમારો ઉતાવળમાં દૂધ પીવા ગયા, પણ તે દૂધ ગરમ હતું તેથી તેના મોઢા બળી ગયા. અને નાની વહુએ નાગકુમારોના ચિત્કારો સાંભળ્યા અને તેણે આવીને જોયું તો નાગકુમારો બાંડિયા બુચિયા થઈ ગયા હતા. તે પોતાના અણસમજુ છોકરાને કહે પણ શું? તેને પસ્તાવો ઘણો થયો, પરંતુ થયેલું તો મટી જવાનું નથી. પણ નાગકુમારોએ છોકરા ઉપર દાઝ રાખી અને બોલ્યા કે અમે છોકરાને કરડીને જ જંપીશું. નાગમાતાને આ વાતની ખબર પડી, પરંતુ નાના છોકરાને કહે શું? ઉલટું તેણે નાગકુમારોને ઠપકો આપ્યો કે તમે વેરની વાત ભૂલી જાઓ. જોત જોતામાં નાની વહુને સાસરે વળાવવાનો દિવસ આવ્યો. નાગરાણીએ તેને મનપસંદ પહેરામણી આપી, સુવર્ણનો ચૂડો આપ્યો અને વિદાય વેળાએ નાગમાતાએ કહ્યું કે દીકરી, તને દુઃખ પડે તો અહીં આવજે. નાની વહુ બધું લઈ સાસરે ગઈ અને સાસુએ તેના છોકરાને લઈને રમાડ્યો અને વહુને ભેટી પડી. પરંતુ નાની વહુની જેઠાણીઓને આ ગમ્યું નહીં. તે નાની વહુ ઉપર ઈર્ષ્યા કરવા લાગી, કારણ કે નાની વહુનું માન વધ્યું છે. આ બાજુ પેલા બાંડિયા બુચિયા નાગકુમારો છોકરા પ્રત્યેનું વેર ભૂલ્યા ન હતા.
એટલે તેઓ વેરની વસૂલાત કરવા નાની વહુના ઘરમાં આવી ઘંટી નીચે લપાઈ ગયા. એ વખતે નાની વહુ પાણીનું બેડું કૂવેથી ભરી ઘરમાં આવી, પરંતુ તેને ઉંબરામાં જ ઠોકર લાગી. તે પડતા પડતા રહી ગઈ અને એ પોતાના બાંડિયા બુચિયા ભાઈને યાદ કરી અને બોલી કે ખમ્મા મારા બાંડિયા વીરા, ખમ્મા મારા બુચિયા વીરા. આ સાંભળી ઘંટી નીચે છુપાયેલા નાગકુમારોનો ક્રોધ શમી ગયો, કારણ કે બહેને અહીંયા પણ તેને સંભાળ્યા હતા. આથી તેઓ વેર ભૂલી પાછા પોતાના ઘરે જતા રહ્યા. એક દિવસ નાની વહુના છોકરાએ રમતા રમતા મોટી વહુના દૂધની તાંસળી ઢોળી નાખી, એટલે તે છણકો કરીને બોલી કે અમારા ગરીબનું દૂધ ઢોળી તમારા હાથમાં શું આવવાનું છે? અમે પાછું ક્યાં લેવા જાશું? તમારે તો પિયરની ઓથ છે, એટલે આંગણે ગાયો ભેંસો લાવીને બાંધી દેશે. નાની વહુને જેઠાણીના આ વેણ કડવા ઝેર જેવા લાગ્યા. એ તો છોકરાને લઈ નાગમાતા પાસે ગઈ અને જેઠાણીએ મેણું માર્યું એ વાત કહી. નાગમાતાએ તેને આશ્વાસન આપી કહ્યું કે દીકરી, તું ઘરે જઈ ઘરની પાછળની જગ્યામાં વાડો તૈયાર કર, કાલે તારે ત્યાં ગાયો અને ભેંસો આવી જશે. વહુ તો હરખભેર છોકરાને રમાડતી ઘરે ગઈ અને રાતોરાત ઘર પાછળની જગ્યાને સાફસૂફ કરી મજાનો વાડો બનાવી દીધો અને બીજે જ દિવસે તેના બાંડિયા બુચિયા ભાઈઓ પંદર ગાયો અને સાત ભેંસો લઈને આવ્યા અને વાડામાં બાંધી બહેનની રજા લેવા ગયા. તો નાની વહુ એમને ભેટી પડી અને ઓવારણા લીધા. પછી ભાઈઓ પોતાના ઘરે જતા રહ્યા અને નાની વહુએ ઘરમાં બધાને કહ્યું કે બધુંય દૂધ ઘરમાં બધાએ પીવાનું છે, જેટલું પીવું હોય એટલું ખુશીથી પીજો, આ મારું નહીં પણ આપણા બધાનું છે. આ સાંભળી જેઠાણી તો રાજીના રેડ થઈ ગઈ અને સાસુના હરખનો પાર ન રહ્યો અને નાની વહુના ઘરમાં માન વધી ગયા. ઘરમાં બધા તેને પૂછીને કામ કરવા લાગ્યા. હે નાગદેવતા, તમે જેવા નાની વહુને ફળ્યા તેવું તમારું નાગ પાંચમનું વ્રત કરનારને ફળજો, તેનું રક્ષણ કરજો. આ કથા સાંભળનાર વાંચનાર દરેકને ફળજો. જય નાગદેવતા. મિત્રો, આશા રાખું છું આજની નાગ પાંચમની વાર્તા સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઈક કરી કમેન્ટમાં જય નાગદેવતા લખી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરી દેજો. ફરી મળીશું આવી જ સુંદર વ્રત કથાઓ સાથે. જય શ્રી કૃષ્ણ, જય નાગદેવતા.